નર્મદા ઉત્તર વહિનીની 14 કિલોમીટરની પંચકોશી પરિક્રમાના પ્રારંભ સાથે જ રાજ્ય અને દેશભરમાંથી હજારો પરિક્રમાવાસીઓ ઉમટવાના શરૂ થઈ ગયા છે. પરિક્રમાના માર્ગ પર આરોગ્યની ટીમો, પરિક્રમા પથ પરના માર્ગો, પંડાલ, પોલીસ બંદોબસ્ત, શ્રદ્ધાળુઓની સુરક્ષા અને સલામતી માટે લાઈફ જેકેટ સહિતની વ્યવસ્થાઓ તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે. શ્રદ્ધા આસ્થા સાથે જોડાયેલી આ પવિત્ર ભૂમિ પર પાછલા કેટલાક વર્ષોની સરખામણીમાં ભાવિક ભક્તોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. જે માટે નર્મદા જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયાના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્રના વિવિધ વિભાગો દ્વારા ખૂબ સારી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. રેંગણ ઘાટ ખાતે 24 કલાક શરૂ કરવામાં આવેલા કંટ્રોલ રૂમ મારફતે ભાવિક ભક્તોને તમામ પ્રકારની મદદ પૂરી પડાઈ રહી છે. નર્મદા ઉત્તર વાહિની પંચકોશી પરિક્રમા કરતા શ્રદ્ધાળુઓ નાવડીમાં બેસે ત્યારે સુરક્ષા અને સલામતીના ભાગરૂપે લાઈફ જેકેટ પહેરવા તંત્ર દ્વારા અનુરોધ કરાયો છે. પંચકોશી પરિક્રમા સમગ્ર ચૈત્રી માસ એક મહિનો કાર્યરત રહેશે. ખાસ કરી રજાના દિવસ અને શનિ તેમજ રવિવારે પરિક્રમા કરવા 50,000થી 1 લાખ ઉપરાંત પરિક્રમાવાસીઓ ઉમટી પડતા હોય આ દિવસોમાં ભારે પડાપડી સર્જાય છે.
નર્મદે હર. ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા જે આ એક મહિનો ચાલે છે એનું મહત્વ એવું છે, 14થી 18 કિલોમીટર, કોઈ થોડું વધારે ખેંચે તો 18 થાય, 14 થાય. એનું મહત્વ એવું છે કે આટલી 14 જ કિલોમીટર તમે કરી અને આખી નર્મદા મૈયાની પરિક્રમા કરવાનું પુણ્ય મળી શકે છે આ મહિનાની અંદર, એટલે એનું ખાસ મહત્વ છે. અને ખાસ કરીને અમે લોકો તો 2012થી પરિક્રમા કરીએ છીએ ફેમિલી સાથે જ. અને ફેમિલી સિવાય અમારા સૌરાષ્ટ્રમાંથી આવતા મહેમાનોને પણ હું આમંત્રણ આપું, બોમ્બેથી બી મહેમાનો આવે, હંમેશા એ તલપાપડ હોય છે ક્યારે કરવાની છે. અને આ પરિક્રમાનો મુખ્ય ફાયદો તો કંઈ નહીં શકે, પણ આનંદ જે કહેવાય, અંદરથી જે આનંદ પ્રગટે, કુદરત સાથે રહેવાનો આનંદ અને ધાર્મિક આનંદ, એ બહુ મહત્વનો છે. અને શરૂઆતમાં તો શું બહુ પબ્લિકમાં જાણીતી નહોતી, એટલે પબ્લિક સેલ્ફ ડિસિપ્લિનથી પરિક્રમા ચાલતી હતી અને મસ્ત હતી. પણ હવે પબ્લિક વધવા માંડીને ખાસ કરીને મારો આગ્રહ એવો છે કે લોકો રવિવારનો અપેક્ષા બહુ રાખે, સન્ડે, સેટરડે, સન્ડે, એમાં 10-10 હજાર, 50-50 હજાર માણસો થઈ જાય. એવું ના કરવા માટે પબ્લિકને વિનંતી છે કે ભલે એક રજા બગડે પોતાની, પણ એક રજા મૂકીને બાકીના દિવસો આવો, એટલે અડધો પ્રશાસનનો ભાર થોડો અડધો હળવો થઈ જાય. રવિવારે 5,000 માણસો આવતા હોય તો 2,000 થઈ જાય. થોડું આપણે બી એ ડિસિપ્લિન સમજવું જોઈએ. અને પ્રશાસનની આ વખતની વ્યવસ્થા જોઈ છે મેં, તંબુઓ અત્યારથી તૈયાર થઈ ગયા છે, બહુ બહુ ભવ્ય છે.
નર્મદાજીની અસીમ કૃપાથી માર્કંડ ઋષિએ આ પરિક્રમાનો પ્રારંભ સાત કલ્પના પહેલાં, છેલ્લા સાત કલ્પના શરૂઆતમાં કરેલ, ત્યારથી આજ સુધીમાં સારામાં સારી વ્યવસ્થા આજે મને જોવા મળી છે. મને થોડોક ડર હતો કે આ નિયમ આવ્યો હતો તો નાવડી નહીં ચાલે, આવું હૃદયમાં હતું, પુલ બનશે. પણ માની અસીમ કૃપાથી આજે અમે લોકો અમારા વિચારધારામાં આપણો જે જૂનો જે માર્કંડશ્રીનો રૂટ હતો એ રૂટ પ્રમાણે ચાલે છે.
મા નર્મદા ઉત્તરવાહિની પરિક્રમા આ વર્ષે 8મી એપ્રિલથી 8 મઈ સુધી થવાની છે. દર વર્ષે નર્મદા પરિક્રમા 14 કિલોમીટરની થાય છે અને આ વખતે પણ એનો રૂટ યથાવત રહેશે. જિલ્લા તંત્રમાંથી બધી તૈયારીઓ કરવામાં આવી રહી છે અને આ બધી તૈયારીઓ જોવા માટે આજે આપણે મા નર્મદાના કાંઠે આવ્યા છે. પ્રવાસન વિભાગના સૌજન્યથી આ વખતે બહુ સરસ સુવિધાઓ પાડવામાં આવશે, જેમાં holding hangar, baby feeding room, health rooms, media room, administrative rooms, control rooms બધાની વ્યવસ્થા કરવામાં આવશે. આથી હું બધા ભાવિકોને અપીલ કરું છું કે આ વર્ષે નર્મદા પરિક્રમા શાંતિપૂર્વક જળવાય અને બધા ભાવિકો તંત્રને પણ સહકાર આપે.